બધું થાત જ નહીં મમ્મી, અમે વેલા હેર જ નીકળી જાત. મને ખબર છે તમે અહીં જમવાનું બનાવી નાખ્યું હતું, પણ મોડું કેમ છું? આ ઝોંગો ભાઈ છે ને ઠાઠીએ બેઠા હતા બિચારા. તે પછી બહુ રોદો આવ્યો ને સુશિયા એવો રોદો લીધો, ઓલો બમ્પ આવ્યો ને ન્યા તે ઝોંગો પડી ગયો હેઠો. પડી ગયો ને તો એને પગમાં કંઈક થઈ ગયું કે મને બહુ દુખે છે. પછી ત્યાં બાજુ વાડી હતી ને મમ્મી, તેમ બધા અહીંયા વાડીએ વૈયા ગયા અને ઝોંગાભાઈને હુવરાવ્યો, પાટા પીંડીને એવું બધું કર્યું, મળ ઉતાર્યો ને ઓલું કર્યું ને પેલું કર્યું ને હળદર લગાડીને પાવડર લગાડ્યો. પછી એનો ટાટિયો થોડો ખાજો કર્યો તો પછી ઓલા વાડીઓ વાળા કે બેહો બધા ઘડી, અને મમ્મી બકરા દૂધની સા પાઈ અને મને ઠેઠ સુધી ઉલટી થઈ ઉલટી થઈ. હવે ના તો પડાય નહીં આપણે, એને એમ થાય જો આ પીતા નથી બકરા ને એવું બધું હતું વાડીએ, તે બકરાના દૂધની ભરાઈને સા પાય આવું બધું કર્યું મમ્મી. બે ત્રણ કલાક અમે વાડીએ અહીંયા ખોટી થઈ ગયા. અને ઈ તો પાછા શું કે હવે તી કે તમે રાતે વાળું કરીને જ જાજો, બકરાનું દૂધ બકરાનું દૂધ ને રોટલા ને ઓલું શાક બનાવીને ફલાણું બનાવીને કે રીંગણાનું શાક બનાવીને કે ગુવારનું બનાવીને વાડીએથી ઉતારીને તમે કયો એનું બનાવી. મેં કીધું ના ના બાપા, અમે શ્રીમત કરવા જાવી છીએ, મારા ભાભીનું શ્રીમત છે અને ઘરે બધા અમારી વાટ જોઈને બેઠા છે. અને પછી મેં તમને ફોનમાં કાંઈ ન કીધું. મેં કીધું મમ્મી ઘરે બધું તમને ઘરે આવીને કહીશ. મેં એવો વિચાર કર્યો આવું બધું છું.
આ જમાઈની બધા ઝીણકીની બધા પેલા નહોતા નીકળી ગયા તમારી પેલા ગાડી લઈ?
અમારી પેલા જ નીકળી ગયા. પછી મને તમારા જમાઈ ફોન કર્યો કે તું ક્યાં છો Gogdi, તમે ક્યાં પહોંચ્યા? મેં કીધું અમે જો વાડીએ બેઠા. ઈ ન્યા આવ્યા ને ઈ બધા બેઠા ન્યા, અમે બધા હારો હાર પછી નીકળ્યા.
ખબર છે તો બટા આપણા ઘરે પ્રસંગ છે તો છે ને આપણે ગાડીમાં વયું હોય, આ બધાને ટેમ્પામાં આવવા દેવાય બટા, તને ખબર ન પડે?
પણ મમ્મી તો આ બધાને ખોટું લાગે, જો Gogdi મોટા ઉપાડે ફોર વ્હીલ માં વહી ગઈ, અમને ટેમ્પામાં ઠાહી દીધા એમ નો કે.
પણ પછી પગ મરડાય ગયો તો તો પાટાપિંડી થઈ ગઈ હતી પગની, તો પછી નીકળી ન જવાય બટા?
પછી નીકળી જ જવાનું હતું મમ્મી. ત્યાં તો આ બધી ઘો આરી હતી ને, ટીપલી ફઈ ને શીબરી માસી ને બધાય તમારા જમાઈ ને ઝીણીઓ ભાઈ ને ઝીણકી ને, તમે જોવો ને મમ્મી તો બધાય આડા અવળા વૈયા ગયા રખડવા વાડીએ, કુવા જોવાન, કોક ઓલા પડિયા પાડવાન, કોક શાકભાજી કાસુ ખાવાન, ટમેટા ખાવાન, કાકડી ખાવાન, ફલાણું ઢીકણું. મમ્મી હું થાકી ગઈ, મારો તો મગજ ફરી ગયો. બોલો આવો કંટાળો લેવરાવ્યો તો બધાએ મને. સામપુરા ઝોંગા ભાઈને વાગ્યું તો ઈ લૂલો પગ લઈને બધે રખડે, આ વાડીએ બધે ભાટકે, કૂવો જોવા જાય. મેં કીધું આનો બીજોય મવડાઈ જવાનો છે. આવો કંટાળો લેવરાવ્યો તો મમ્મી હું તો થાકી ગઈ. ડોશી તો કુવામાં ઉતરા, કુવામાં બોલો કુવામાં હુંયા નાખી છે બાપે. કુવામાં જોવું જ પડે ને Gogdi, કુવામાં કેવું સારું હતું બધું, મસ્ત પાણી ને ડેટકા અને કેવા ઓલા કબૂતર બોલતા હતા, ઘૂ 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 ઘુવાટા કરતા હતા, એટલે હું બધું જોવા ગઈ હતી બેટા. કુવો નથી ભાળ્યો ડોશીમાં તમે?
હા તે વાંધો નહીં, જે હોય તે. ડોશીમાં ખાઈ લીધું તું બેટા?
મમ્મી ગામની પેલા ખાઈ લીધું, આવતા વેત ગળસી લીધો રહોડામાં ગળીને. ડોશીએ જનાવરો હુઈ ગયું, બધા છોકરાને ખવડાવી લીધું, સુડેલના છોકરાને અને મારા ગોગડિયાને અને બધાને ખવડાવી લીધું ને બધાય હુઈ ગયા છે, કોઈની ઉપાધિ ન કરતા. અને ઝીણકી બેને આવતા વેત ગળસી લીધું છે, એ કાંઈ ભૂખી નથી.
ઝીણકીને જ મેં જ કીધું તું બેટા કે તે તું ખાઈ લે, એને ઓલો મમ કરે ને પેટ ભરે એટલે ભૂખો થાય.
પર તો મારા હાહુ મમ્મી ત્યાંથી નીકળ્યા તા કાળો કકળાટ કરતા હતા. બોલો, એક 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 વાર તો માથે લગન છે ને હારો હાર શ્રીમત રાખ્યું ને આમ રાખ્યું ને તેમ રાખ્યું ને. મેં તો જે રાખ્યું એ મમ્મી શાંતિ રાખો, કોઈને કઈ શોખ ન થતો હોય. અમારે ઉરમની તારીખ આવે ત્યારે એ શ્રીમત રાખે ને. માઈને મૂંગા મીરા, મેં હું તમે સોયટા છો, તમારે જમાઈ ખીજાણા ને તઈ શાંતિ રાખી મારા હાહુએ. ગંગુબેને ખીજાણા.
પણ ગોગડી આવી બહુ મજા કા, વાડીએથી આવવાનું મન નહોતું થતું. મને બહુ વાડીનું વાતાવરણ ગમે.
પણ મજા તો આવે જ ને, પણ આપણે અહીં ટાઈમે પોગવાનું એ બધું જોવાનું હોય ને. તમે બધા અહીંયા બેહી ગયા હતા શાંતિથી, તમારે તો કોઈને કઈ પડી ન હોય, મારે ઉપાધિ હોય ઘરે પોગવાની. ઈ સીધું મારી મમ્મી મને કીધું ને, તમને કોઈને કઈ કીધું? ટીબરી માસી તો બેહી ગયા તા, કેટલી ભવ ભવની ઉખાડીની કે ઓલો ફલાણો ભાઈ અહીંયા કામ કરતો ને એ અમારો ઓળખીતો હતો, આમ હતો ને તેમ હતો ને એવી બધી ઓળખાણો કાઢી. બોલો.
એ જે છોકરો હતો ને એ એના પપ્પાને હું ઓળખતી હતી બેટા. નીકળ્યા તા તમે બધા હવારના અને હાંજ પાડી. પછી મહેમાનની બિચારા જે ઘણા ખરા આવ્યા હતા ને પછી જ્યાં જમણવાર રાખ્યો છે ત્યાં જઈને હુઈ ગયા. મેં તમે બધા હુઈ જાઓ, એ બધા હમણાં પોગી જશે.
હા, પણ આવું બધું હતું. મમ્મી હાલો હવે ખાઈ લેવી, તમે કાંઈ ઉપાધિ કરો માં, બિચારી ઉરકી ભૂખી થઈ હશે. ઉરમ ખાઈ લે હાલ. ગોગડી બેન મેં તો ખાઈ લીધું તો તમારા ભાઈએ મને હમ દઈને થોડુંક ખવડાવ્યું હતું, પછી મેં થોડુંક ખાઈ લીધું. મેં તો પછી થોડુંક મહેમાન આવશે ને ત્યારે ખાય, અને એને મને ભૂખી ન મને રેવા દે મિનિટે. કેટલી કિસ્મત વાળી છો તું, તને કેટલો મારો ભાઈ હાચવે છે એની વાત જ નહીં, એટલી કિસ્મત વાળી છો, બહુ હાચવે છો બધા. હવે મારે શ્રીમત કરીને મારે કઈ જાવું નથી મમ્મીના ઘરે. મેં મારા મમ્મીને ના પાડી દીધી. મારા મમ્મી તો એમ કહેતા હતા તને તેડી જ આવીશ, પણ મારે ન્યા નથી જવું, અહીંયા જ રહેવું છે.
ગોગડી બેન તુંય બહુ કિસ્મત વાળી છો, તને ઝોંગા જેવા પાડોશી મળ્યા.
<laughs> એની તો વાત જ નહીં હો ભાઈ.
ગોગડી બેટા, આ છોકરી કોણ છે મારી બાજુમાં બેઠી?
એ ટીપલી ફઈ છે ને ત્યાં મમ્મી હાલ આપણે ઉરમના મમ્મીની છે ને એને ભેગી રાખે છે, ટીપલી ફઈ રાખી છે ભેગી, દીકરી માયની છે અને બિચારા એ ગરીબ માણસ છે અને ટીપલી ફઈ બિચારા કામ કરવા હાટું રાખે છે. ટીપલી ફઈ બિચારા ગઢા થઈ ગયા, એનાથી કઈ કામ થાય નહીં અને ઉરમના મમ્મીથી કઈ ન થાય ને તો આ દીકરીને ભેગી રાખી છે. આવડા મહેમાન કાલે આવશે તો ખરા ને મમ્મી શ્રીમત કરવા? મેં કઈ ટીપલી ફઈને પૂછ્યું તો નથી, પણ તમને પૂછી લઉં.
આવે તો ખરા જ ને બટા.
કઈ બોલશે નહીં ને મારી હારે કાંઈ કોઈ?
તારી હારે શું કામ બોલે? તારો શું વાંક છે એમાં? વાંક એમનો જ છે બધાનો.
ગોગડી હવે તારે તાર મમ્મી હારે વાતો જ ખૂટતી જ નથી. હવે ખાવા દેવાનું જ કે નહીં હવે? હા, પણ ખાવાનું પીરસી તો દીધું છે, બધા ખાવા માંડો ને. હાલો હાલો મમ્મી ખાઈ લેવી, તમારા જમાઈ બિચારા ભૂખા થયા છે. હાલો.
Gogdi બેન, આજ તો હું બહુ થાકી ગયો છું હો.
આજ તો તમે હળે જોઈતા હતા ને તે થાકી જ જાઉં જોંગાભાઈ.
મારે પાછો ફોન આવી ગયો. હાલો, હા બોલ ને ભાઈ. હા હા, ના ના, હું તો ટેમ્પામાં આવ્યો હતો. પછી મેં તને કીધું તું તું ફોર વ્હીલ દે બે દી ઉછીની. હા, તે નો દીધી. કાંઈ નહીં, મારે એક શ્રીમતનું કામ હતું, અમારા પાડોશીને લઈને જવાનું હતું, એટલે અમારે એ બધાય ઘર જેવો વ્યવહાર છે તો અમારે જવાનું હતું, પણ તે નો દીધી. કપાતર મારી આબરૂ કાઢી નાખીને ટેમ્પામાં આવ્યો ને હું પડ્યો ને મારો ટાંગો ભાંગી ગયો. મૂક ફોન, તો આમાં ફોન ન કરતો હવે.
જોંગાભાઈ ને તો અહીંયા એટલો આવવાનો હરખ હતો ને મમ્મી, તો એ નાયા નહીં, બોલો.
વાંધો નહીં, બધું જે હોય હાલો ખાઈ લો બટા હવે.
હા હાલો હાલો, ખાવા માંડો. તમે બધા ખાઈ લો, મારી ઝીણીઓ ક્યાં હું તો મારું ટબુડિયું શું કરે, હું બધું જોતી આવું. તમે બધા ખાઈ લો, હમણાં આવો.
ખાઈ લો બટા, હાલો પછી હજી કઈ અત્યારમાં હોવાનો ટાઈમ નહીં મળે. હજી છે ને મેં તમારે બે બેનું હાટું કપડાં ને એવું બધું લીધું છે, એ બધું તમે જોઈ લો બે. અને બ્લાઉઝ થઈ રહે કે નહીં મેં સીવડાવ્યા છે. મેં શ્રીમતમાં તમારે પહેરવા થાય ને એટલે મેં બ્લાઉઝ એ સીવડાવી નાખ્યા છે.
હા મમ્મી, હાલો ખાઈ લેવી હો. મારા વાલા વાલા સબસ્ક્રાઈબર, કેમ છો તમે બધા? હવે એક ચેનલ છે આપણે કાનાની દીવાની વન, એ ચેનલમાં તમારે વિડીયો જોવાના છે અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એ ચેનલ હું તમને આપણે કમેન્ટ બોક્સમાં આપી દઈશ, તો ત્યાંથી તમે વિડીયો જોઈ શકો છો. Okay friend, thank you. અને બીજી એક વાત કહી દઉં કે આપણે તમને બધાને ખબર હોય કે ન હોય, અમુકને ન હોય, તો આપણે હેલ્થ માટે પણ તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો ફ્રેન્ડ. કાંઈ પણ નાની મોટી તકલીફ હોય, માથાનો દુખાવો કે આપણે વજન વધારવો ઘટાડવો, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, બીપી, બાળક ન થતું હોય, કાંઈ પણ નાની મોટી તકલીફ હોય તો ત્રણ દિવસ ફ્રી ટ્રાયલ સાથે અત્યારે જ મારી સાથે જોડાવ. હું તમને છે ને સ્ક્રીન ઉપર મારો નંબર આપી દઉં છું, તો કોન્ટેક્ટ કરો મારો. Okay friend, thank you. અને જે લોકો રાજકોટ રહેતા હોય, રાજકોટના આજુબાજુના ગામમાં રહેતા હોય ને, એ બધા માટે સરપ્રાઈઝ છે. એ બધાને હું થોડાક જ દિવસમાં સરપ્રાઈઝ આપવાની છું. Okay, thank you. આ મમ્મી, એક વાત તો મને અત્યારે યાદ આવી. આ ઝોંગાનો ટાટીયો ને મવડાઈ ગયો હતો ને અહીંયા પાટા પીને એવું બધું કરતા હતા, તે વાડી વાળા શું કે કે ઝોંગાના ટાટિયા અમને દેતા જાવ ને કે અમારે સુલો જેગવવા થાય.
પછી?
પછી હું કાંઈ નહીં, ઝોંગાનો ટાટિયો મવડાઈ ગયેલો હતો ને તે દોડવા જ મળ્યો. ઓલા કાતર લઈને વાહે દોડાઈ કે ટાંગ કાપી લેવા સુલો જેગવા. બોલો, હું તો ગોગડીને કહેતી જ હતી, ટાંગા ભલે કાપી નાખે, સુલો એને જેગવા થાય ને તો પુઈન કેટલું મળે. પુઈન ના ક્યાં દીકરા થાવ ડોશીમાં તમે તે ઝોંગો બિચારો ટાટિયા વગરનો થાય ઈ કાંઈ નહીં. હાલો હાલો, ખાઈ લેવી.